N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર વિવેક બિન્દ્રાએ તેની પત્ની ઉપર હુમલો કર્યો છે. આરોપ છે કે તેણે તેની પત્ની યાનિકાને રૂમમાં બંધ કરી દીધી અને તેની સાથે મારઝૂડ કરી. એને કારણે તેના કાનનો પડદો ફાટી ગયો. તેને અપશબ્દો કહ્યા, મોબાઈલ પણ તોડી નાખ્યો અને નોઈડામાં બિન્દ્રા વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. એફઆઈઆર મુજબ વિવેક બિન્દ્રાના બીજા લગ્ન 6 ડિસેમ્બર યાનિકા સાથે થયા હતા. હુમલાની ઘટના 8 ડિસેમ્બર બની. આ પછી યાનિકાને દિલ્હીની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. યાનિકાના ભાઈ વૈભવ કવાત્રાએ 14 ડિસેમ્બર સેક્ટર 126 પોલીસ સ્ટેશનમાં વિવેક વિરુદ્ધ કેસ દાખલ કર્યો, પરંતુ શુક્રવારે સાંજે મામલો સામે આવ્યો. વિવેક બિન્દ્રાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તે સોસાયટીના ગેટ પર પત્ની સાથે ઝઘડો કરતા જોવા મળે છે. વિવેક બિંદ્રા બડા બિઝનેસના સીઈઓ છે. યુટ્યુબ પર વિવેકના 2 કરોડથી વધુ સબસ્ક્રાઇબર્સ છે. ગાઝિયાબાદના ચંદરનગરના રહેવાસી વૈભવ કવાત્રાએ એફઆઈઆર નોંધાવી છે. વૈભવ વિવેક બિન્દ્રાનો સાળો છે, જેમાં તેણે જણાવ્યું છે કે મારી બહેન યાનિકાના લગ્ન 6 ડિસેમ્બરે લલિત માનનગર હોટેલમાં વિવેક બિંદ્રા સાથે થયા હતા. વિવેક હાલમાં સુપરનોવા વેસ્ટ રેસિડેન્સી સેક્ટર 94માં રહે છે. 8મી ડિસેમ્બરે સવારે 3 વાગ્યે વિવેક તેની માતા પ્રભા સાથે ઝઘડો કરી રહ્યો હતો. જ્યારે યાનિકાએ વચ્ચે પડીને બચાવ કરવાની કોશિશ કરી ત્યારે વિવેક તેની પત્ની પર ગુસ્સે થઈ ગયો હતો. એફઆઈઆર મુજબ આ પછી વિવેકે રૂમને તાળો માર્યો અને યાનિકાની સાથે દુર્વ્યવહાર કર્યો અને મારપીટ કરી મોબાઈલ ફોન તોડી નાખ્યો. તેના વાળ ખેંચી લીધા. બહેનના શરીર પર ઘા છે. કાનનો પડદો ફાટી ગયો હોવાથી તેને સંભળાતું નથી. માથામાં ઈજા થવાના કારણે તેને ચક્કર પણ આવી રહ્યા છે. સારવાર માટે કડકડુમા દિલ્હી સ્થિત કૈલાશ દીપક હોસ્પિટલમાં તેને દાખલ કરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।